નમસ્કાર મિત્રો, જીવા શક્તિ, હું છું રામ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna. અમે તમને આપી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. મિત્રો, વિદ્યાસહાયક ભરતી અંગે કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવા બાબતે એક બ્રેકિંગ ન્યૂઝ આવી છે કે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારની પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5ની અંદર 5000 જગ્યાઓ અને ધોરણ 6થી 8ની 7000 જગ્યાઓ તેમજ અન્ય માધ્યમની 1852 જગ્યાઓ એમ કુલ 13,852 જગ્યાઓ ભરવા વિદ્યાસહાયક ભરતીની જે જાહેરાત આપવામાં આવી છે, એ જાહેરાત અંતર્ગત એનું કામચલાઉ મેરિટ યાદી 20/02/2025ના રોજ બપોરના 3.30 કલાકે વિદ્યાસહાયકની જે ઓફિશિયલ વેબસાઇટ છે vsb.dpegujarat.in પર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે, જેની ઉમેદવારો નોંધ લઈ વેબસાઇટ ઉપર જઈ પોતાની કામચલાઉ મેરિટ યાદી જોઈ શકશે. તો મિત્રો, જેની ઘણા સમયથી રાહ જોવાતી એ વિદ્યાસહાયક ભરતી અંગે કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવા બાબતે આજે એક લેટેસ્ટ અપડેટ આવી ચૂકી છે. તો હવે આપણે એવી આશા રાખી શકીએ કે જે ભરતી ગોકળ ગાય અને કાચબા ગતિએ ચાલી રહી છે એ વધુ આગળ વધે અને બહુ ફાસ્ટ થાય એવી આપણે ઈચ્છા રાખી શકીએ છીએ. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. જીવ શક્તિ મળે છે નવા જ વીડિયો છે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય યુવા શક્તિ.